હેલો ફેમિલી, બધાને જય માતાજી. અમારા RK Village Recipe ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે ફરીવાર એક નવો રેસીપી વિડીયો લઈને આવી ગયા છીએ. આજે અમારે બનાવવાનું છે
સુરમાના લાડવા.
સુરમાના લાડવા બનાવવા માટે આપણે બધી વસ્તુ લઈ લીધી છે. તો એમાં લીધેલો છે આપણે કિલો લોટ, 100 ગ્રામ કાજુ, 100 ગ્રામ બદામ, 50 ગ્રામ દ્રાક્ષ, 250 ગ્રામ ખાંડ, 100 ગ્રામ ટોપરું અને એલચી અને જાયફળ અને 250 ગ્રામ ઘી અને જોતા પૂરતી તેલ. હવે તો પહેલા આપણે મુઠિયાનો લોટ બાંધી દઈએ. લોટ કમ્પ્લીટ આપણો સળાઈ ગયો છે. તો લોટ મોવા માટે આપણે તેલ નાખવું પડશે. તેલ નાખીને લોટ આપણે મોઈ નાખીએ. લોટ કમ્પ્લીટ આપણો મોવાઈ ગયો છે. તો હવે આમાં જોતા પૂરતું પાણી નાખીને લોટ બાંધી દઈએ આપણે. લોટ આપણો કમ્પ્લીટ બંધાઈ ગયો છે. તો લોટ તો આપણે બે કાવો જ રાખવો પડે, કારણ કે આપણે આના મુઠિયા વાળવાના છે. હવે આના મુઠિયા આપણે બનાવી નાખીએ આ રીતે. કમ્પ્લીટ આપણા મુઠિયા બની જાય છે. તો હવે આપણે આને તળવાના છે. તો આપણે આને તળી નાખીએ. તેલ તેલ આપણું કમ્પ્લીટ આવી ગયું છે. તો હવે આપણે મુઠિયા નાખી દઈએ અંદર.
સિંગ તેલ હે કે એટલે એટલા બધા પીણા છે? સિંગ તેલ હે કે એટલે એટલા બધા પીણા છે?
હવે આપણે મુઠિયા કમ્પ્લીટ તળાઈ ગયા છે, તો આપણે સાણીથી મદદથી આપણે એનું સુરમું બનાવી નાખીએ.
પછી આવો જે ભૂકો વધે કે એને ખાણીથી ખાંડી નાખવાનો. આ સાણાથી ન ઓલો થાય એટલે આને ખાણીથી ખાંડી નાખવાનો. હવે આપણું કમ્પ્લીટ સુરમું બની ગયું છે. સુરમું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે એમાં ડ્રાય ફ્રૂટ બધું નાખવાનું છે. તો ડ્રાય ફ્રૂટ બધું કટિંગ કરવાનું બાકી છે, પહેલાં આપણે એનું કટિંગ કરી નાખીએ.
આપણે કરી નાખીએ ઘી ગરમ.
ડ્રાયફ્રૂટ આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે સુરમામાં એને મિક્સ કરી દેવાનું છે. હવે ખાંડ, બદામ,
કાજુ,
ટોપરો,
દ્રાક્ષ,
એલચી, જાયફળનો પાવડર. ડ્રાયફ્રૂટ કમ્પ્લીટ આપણું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે નાખી દઈએ દેશી ઘી. આપણું સુરમું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે આપણે વાળી નાખીએ લાડવા.